સચિન જાડેસે વિસ્તારના ગભેની બ્રિજ પાસેથી પસાર થતી સીસીટીવીમાં કેદ થઈ હતી મહિલાના મૃતદેહના પીએમ રિપોર્ટના આધારે મહિલાએ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું તો બીજી તરફ મહિલાની ઓળખ થયા બાદ તે પલસાણામાં પતિ અને બાળકો સાથે રહેતી હતી મૃતક મહિલા જેનો નિસાએ વર્ષ 2019 માં તેના મામાના દીકરા મહેબૂબ આલમ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા જેનો નિસા અને મહેબૂબને લગ્ન જીવનથી બે પુત્ર અને એક પુત્રી એમ ત્રણ સંતાનો હતા પતિથી ઝઘડો થતા મહિલા બાળકોને લઈ ઘર છોડી નીકળી ગઈ હતી ત્યારબાદ જીઆઈડીસી પોલીસે ગભેણી ખાડી પાસે ડ્રોન કેમેરા તેમજ બોટ દ્વારા બાળકોની શોધખોળ હાથ ધરી છે બાળકોને શોધવા સચિન જઈડીસી પોલીસ દ્વારા હાલ સુધી એકસો પચાસ થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા છે

અત્રેના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ગમેણી બ્રિજ પાસે આવેલા મોટર વર્કના પાઇપ પાસેથી એક લાશ લટકતી મળી આવી હતી અને તે એક મહિલાની લાશ હતી પ્રાથમિક તપાસમાં અને ત્યારબાદ પીએમ રિપોર્ટમાં તે મહિલાએ ફાંસો ખાધો હોવાનું ફલિત થયું હતું આમ અમે એના આધારે એડી દાખલ કરી આત્મહત્યાનો ગુનો નોંધી તપાસ આગળ કરી હતી જે તે સમયે તે મહિલાની લાશ અનડિટેક્ટ હતી અને વધુ તપાસના અંતે લગભગ રોજ હતી કે તે તે મહિલાનું નામ હતું અને અને મહિલા હાલ પલસાણા તેનું પરિવાર બંગાળના રહેવાસી છે તે મહિલાના પતિના લાવીને તેની તપાસ કરતા પૂછપરછ કરતા જણાય આવ્યું હતું કે તે મહિલા ઘરેથી વિખવાદ થતા પોતાના પતિ સાથે વિખવાદ થતા મરવાના ઇરાદે ચાલી નીકળી હતી અને પોતાની સાથે પોતાના ત્રણ બાળકોને પણ લઈ ગઈ હતી આથી પાછળથી અમે તે બાળકોની ગુમ થવા અંગે જૂની આઈપીસી ત્રણસો ત્રેસઠ અને ડીએનએસ વન થર્ટી સેવન ટુ હેઠળ ગુનો દાખલ કરેલ હતો અને ત્યારથી લઈને આજ પર્યંત સુધી બાળકોની શોધખોળ સતત જારી છે આપ જોઈ રહ્યા છો તેમ અમે ગઈકાલે પણ એસએમસી ફાયરની બોટ તથા તરવૈયાઓ દ્વારા ખાડી વિસ્તારનું સઘન તપાસ કરવામાં આવી હતી

પરંતુ અત્રેના પોલીસ સ્ટેશનથી જ્યારે મહિલાની આત્મહત્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી અને પછી જ્યારે મહિલાની ઓળખ કરવામાં આવી ત્યારે પોલીસને ધ્યાનમાં આવ્યું હતું કે તેની તેના સાથે તેના બાળકોને પણ લઈને નીકળી હતી અને બાળકો પણ ગુમ થયેલ છે તો પોલીસ દ્વારા પગલાં લઈને આ અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે પ્રકારે મહિલાની જ્યારે ઓળખ થઈ છે એ વચ્ચે ખાસો છે ઓળખ થયા પછી તેના પતિ ને જાણ થઈ છે તો તેના પતિ આટલા દિવસો સુધી ફરિયાદ નહીં નોંધાય આ બાબતે અમારી તપાસ ચાલુ છે અને અમે દરેક પાસાઓ અંગે ખુબજ જ ભરી તપાસ કરી રહ્યા છીએ